કે આ કરણીનો દાખલો છે. કરણીનો દાખલા ખૂબ જ સરળ છે અને આમાં મેં કરણીના દાખલા ત્રણ વિભાગમાં અલગ પાડ્યા છે. એના માટે હું સેપરેટ વિડીયો અપલોડ કરીશ કે જેમાં કરણીના બધા જ દાખલા ચોપડીના સમજાવેલા હશે અને દાખલાને મેં ત્રણ સેક્શનમાં વહેંચી દીધા છે. એક સેકન્ડ સ્ટેપમાં ટુ હોય, એક સેકન્ડ સ્ટેપમાં ટુ ના હોય અને ત્રીજું સેકન્ડ સ્ટેપમાં ટુ સિવાય બીજું કંઈ હોય. આ મારા ખ્યાલથી મેં જે ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યા છે એમાં ત્રીજી રીતનો દાખલો છે, સેકન્ડ સ્ટેપમાં ટુ સિવાય બીજું કંઈ હોય. ઓકે, જ્યારે પણ એવો દાખલો આવે કે જેમાં સેકન્ડ સ્ટેપમાં ટુ સિવાય બીજું કંઈ, સેકન્ડ સ્ટેપમાં ટુ મૂકી દેવાનો, તમે ટુ મૂકી દો અને આ બંનેનું મલ્ટીપ્લાય રૂટની અંદર લખી દેવાનું, four two Jha root eight. હવે ભૂલી જવાનું કે આ ક્વેશ્ચન હતો, this is your question. હવે એક્સ અને વાય એવા શોધવાના કે મલ્ટીપ્લાય કરો તો તમને આઠ મળે અને સરવાળો કરો તો તમને છ મળે. તો એવા બે ભાગ મને મળી ગયા, રાઈટ? જુઓ, ચાર અને દુ આઠ અને ચાર વત્તા બે છ. ઓકે, હવે અહીંયા લખી દઉં root x plus root y જે ધારેલું. હવે આ બેમાંથી શક્ય હોય ત્યાં સુધી કિંમતો વ્યવસ્થિત લાઈન ટુ લાઈન લખી દેવાની. So this will be root two plus આનું રૂટ નીકાળ્યું ટુ, તો આનો answer two root two plus root two અથવા રૂટ ટુ પ્લસ ટુ કહી શકાય. ખૂબ જ ઇઝી દાખલા હોય છે કરણીના. મેં જે રીતે કીધું ત્રણ ભાગમાં ડિવાઈડ કરી દેવાના કરણીના દાખલાને, પછી આવડશે જ. અને ત્રીજા સ્ટેપ, બીજા સ્ટેપમાં જો બે સિવાય બીજું કંઈ હોય તો એમાં આ રીત બધામાં આ જ રીત લાગુ પડશે. જો આપણીના દાખલા ટ્રાય કરવા હોય તો કરી જોજો. આ બંનેનું મલ્ટીપ્લાય કરી દેવાનું, બહાર બે લખી દેવાનો. ઓકે, જેના શૂન્યનો સરવાળો આઠના છેદમાં પાંચ. ઓકે, તો શૂન્યોના સરવાળાનું સૂત્ર લગાવી દઈએ તો એ પ્લસ બી બરાબર આઠના છેદમાં પાંચ, એનો મતલબ કે માઇનસ બી અપોન એ બરાબર આઠના છેદમાં પાંચ. હવે હેરાફેરી કરીએ આપણે, આઠ અહીંયા, આ એ ઉપર, એ અપોન ફાઈવ અને બરાબર ધારી લઈશું આપણે k, k does not equal to zero. હવે આના બરાબર બી કે, આના બરાબર બી કે, તો મને મળ્યું માઇનસ બી બરાબર એટ કે અને એ બરાબર ફાઈવ કે, બરાબર છે. માઇનસ સાઇન ક્યારેય આ વેરિયેબલ ચલ રાખે નહીં, એટલે એણે સાઇન અહીંયા પાસ કરી દીધું અને એ બરાબર ફાઈવ કે. હવે સી અપોન એ ગુણાકારનું સૂત્ર, રાઈટ? તો સી અપોન એ બરાબર થ્રી અપોન ફાઈવ, ગુણાકાર એને કીધું છે કે ગુણાકાર ત્રણના છેદમાં પાંચ છે. હવે હું અગેન હેરાફેરી કરીશ, તો હેરાફેરી મેં કરી તો શું થયું? C upon five k is equal to three upon five. આ ફાઈવ કે ક્યાંથી આવ્યું? You are confused? No, no confuse. A is equal to five k છે, તો આ કિંમત મેં ત્યાં મૂકી દીધી, એ બરાબર ફાઈવ કે. ઓકે, હવે હું હેરાફેરી કરીશ તો it will be something like this. આ ફાઈવ કે અહીંયા જતું રહ્યું, ફાઈવ ડિવાઈડમાં five five cancel, so it will be three k. હવે એના પરથી આપણે દ્વિઘાત સમીકરણ મેળવવાનું છે, બહુપદી, દ્વિઘાત બહુપદી મેળવવાનું છે. તો દ્વિઘાત બહુપદીનું જે પ્રમાણિત સ્વરૂપ છે તે છે x square plus b x plus c. આમાં એબીસીની કિંમતો મૂકો તો એ બરાબર ફાઈવ કે, બી બરાબર માઇનસ એટ કે, સી બરાબર થ્રી કે. બધામાંથી કે કોમન કાઢી લેવાનું, તો it will be like this, eight x plus three. તો આ બહુપદી આ બહુપદીના શૂન્યો તમે શોધો તો ક્વેશ્ચનમાં દર્શાવ્યા પ્રમાણે તમને મળી જાય. તો this is very easy. આ એક સિક્વન્સની અંદર મેં કર્યું છે, તમને બીજા કોઈ પ્રકાશન કે બુકની અંદર તમને આ રીતે જોવા મળશે નહીં. This is very very good. આ સિસ્ટમમાંથી તમે કામ કરશો તો બધા દાખલા તમને ઇઝી પડશે. ઓકે, હવે આનો ઉકેલ શોધવાનો છે. ઉકેલ માટે ક્વેશ્ચનમાં કોઈ રીત કીધી નથી, તો I think okay, સોરી, ક્વેશ્ચનની અંદર ચોકડી ગુણાકારની રીત કીધી છે. ઓકે, તો ચોકડી ગુણાકારની રીતે હું ઉકેલ શોધીશ. ચોકડી ગુણાકારની રીત પણ જોજો, જે બીજા પ્રકાશનની અંદર પ્રકાશનોની અંદર જે રીત જોવા મળે છે એની કરતાં મેં ખૂબ જ સરળ રીત કરી છે. આ રીતે તમે કરશો તો ભૂલ થવાના ચાન્સીસ જ નથી. પહેલાં સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવું છું. આ જે ચાર છે, આ જે ચાર છે એને હું ઇક્વલ ટુની પેલી બાજુ લઈ જાઉં છું તો થશે માઇનસ ચાર. એ જ રીતે અહીંયા પાંચને આ બાજુ લાવું તો થશે માઇનસ પાંચ. હવે A one A two B one B two C one C two, બરાબર છે. હવે આમાંથી જોઈને લખતા જવાનું. Two three minus five minus eight minus four minus five. Okay, હવે ફોર્મ્યુલા લગાવી દેવાનું. ફોર્મ્યુલા આ રીતે થશે, બી વન બી ટુથી ચાલુ થાય અને બી વન બી ટુ પર પૂરું થાય. ઓકે, તો X upon B one B two C one C two C one C two A one A two A one A two B one B two. જો આમાં જે હોય તે પાછું આમાં રિપીટ થાય, right? B C C A A B, છેલ્લે પહેલાં છેલ્લે બી આવે એટલે તમારું સૂત્ર કરેક્ટ થઈ ગયું. ઓકે, હવે આમાં હું કિંમતો મૂકીશ એક્સની નીચે. ઓકે, તમારે એરા બનાવવાના જરૂરી છે, it gives better look. Arrow બનાવી દેવાના, રાઈટ? ઓકે, હવે આમાં કિંમતો મૂકી તો બી વનની કિંમત જુઓ આ રહી, B one minus five, B two minus eight, C one C two minus four five minus five, arrow પાડવાના. એ જ રીતે વાયની નીચે શું આવશે તો C one C two minus four minus five, એના પછી A one A two A one A two આવશે ટુ થ્રી. એ જ રીતે, બરાબર છે. ઓકે, હવે માઇનસ ફાઈવ માઇનસ ફાઈવનો ગુણાકાર. પણ આમાં શું છે કે છોકરાઓ ડાયરેક્ટ કરતા હોય છે અને બીજા જે પ્રકાશનો છે એની અંદર બી ડાયરેક્ટ છે, પણ હું એવું કહું છું કે આ રીતે લખી દેવાનું એટલે ભૂલ થવાના ચાન્સીસ નહીં. કમ્પલસરી વચ્ચે માઇનસ સાઇન, બરાબર છે, એટલે ચિહ્નની ભૂલ આવે નહીં. બધા ચિહ્નો તમારે સમજીને વ્યવસ્થિત લખી દેવાના. જો હું કઈ રીતે લખી રહ્યો છું, રાઈટ? ટુનું માઇનસ એટ જોડે અને થ્રીનું માઇનસ ફાઈવ જોડે. ઓકે, હવે ચિહ્નોની ભૂલ નથી. Minus five minus five plus twenty five, પછી minus minus plus plus thirty two, બરાબર છે, પ્લસ થર્ટી ટુ, બાર માઇનસનું સાઇન, is equal to વાયની નીચે minus twelve plus minus ten, એટલે માઇનસ માઇનસ નેક્સ્ટ સ્ટેપમાં પ્લસ થશે. અહીંયા minus five plus two minus ten લખ્યું છે. Minus sixteen minus minus fifteen minus minus twelve plus ten minus sixteen plus fifteen, it it is like this, આવું કંઈક થશે, રાઈટ? હવે x minus x upon minus seven બરાબર one upon minus one, y upon minus two બરાબર બી વન અપોન માઇનસ વન. હવે હેરાફેરી, માઇનસ સેવન ઉપર જશે, માઇનસ માઇનસ કેન્સલ, નીચે વન ના લખે ચાલે, એક્સ બરાબર સેવન, વાય બરાબર ટુ. તો ચોકડી ગુણાકાર રીતે જુઓ, એકદમ સિક્વન્સમાં ઇક્વલ ટુ નીચે ઇક્વલ ટુ આવે, બરાબર નીચે એ રીતે કરવાનું. I think આ દાખલો તમને સમજ પડી ગયો. તો તમે શું કરો કે અત્યાર સુધીનું આટલું દેખાય એટલે તમારે વિડીયો સ્ટોપ કરીને આટલું લખી લેવાનું, પછી આગળ જવાનું. જેટલા બી દાખલા જેટલા મોઢે કરવા પ્રયત્ન કરો તો તમને આવડશે જ.
ઓકે, હિરાણી ટ્યુશન્સે વિજ્ઞાન અને સમાજ વિદ્યા માટે એપ્લિકેશન બી બનાવી છે અને અમારા પ્રતિનિધિ તમારા ઘરે આવીને સીડી ઇન્સ્ટોલ કરી આપશે. તમે આ સીડીનો ઉપયોગ કરીને વિજ્ઞાન અને સમાજ વિદ્યાની અંદર પચાસમાંથી પચાસ મેળવી શકો છો. સીડી ગુજરાતી મીડિયમ, અંગ્રેજી માધ્યમ બંને માટે ઉપલબ્ધ છે. ઓકે, નેક્સ્ટ અંદર આવી જઈએ. ઓકે, હવે આની અંદર ક્વેશ્ચનમાં આવું કહે છે. ઓકે, ક્વેશ્ચન ડિસ્પ્લે થઈ ગયો. યસ, શું કહે છે કે પી ક્યુ આરમાં માપ ખૂણો ક્યુ બરાબર નેવું છે. અહીંયા હું આકૃતિ બનાવું છું. માપ ખૂણો ક્યુ અહીંયા લખીશ કારણ કે માપ ખૂણો ક્યુ નેવું છે. ક્યુ એમ વેધ છે એટલે એમાં વેધ બનાવી દીધો. ઓકે, તો પી ક્યુ આર મેં ટ્રાયેંગલ બનાવ્યું, ક્યુ એમ વેધ બનાવ્યો. મારી પાસે ક્યુ માપ છે, પી આરનું માપ છે છવ્વીસ, બરાબર છે. પીએમ અને આરએમ શોધો. પીએમ અને પીએમ અને આરએમ શોધો. ઓકે, હવે અહીંયા આ એક કન્ડિશન આવી છે કે પીએમ આરએમ કરતા મોટો છે, તેનો ઉપયોગ આપણને થશે. ઓકે, સોરી, પીએમ પીએમ અને આરએમ શોધો અને P M less than R M હોય, મતલબ પી હમ આની અંદર આપણે આવી જઈએ. ઇન્ફોર્મેશન આપણને શું શું આપી છે? તો પીક્યુઆરમાં ખૂણો ક્યુ નાઇન્ટી છે, ક્યુ એમ વેધ છે, બરાબર છે. Okay, P dash M dash R. હવે ધારો કે પી એમ બરાબર એક્સ છે, તો પી એમ બરાબર એટલે કે આ જે છે તે મેં એક્સ લીધું. હવે ક્વેશ્ચન, યસ, શું ક્વેશ્ચન કે મને કઈ રીતે ખબર પડે કે પીએમ એક્સ લેવાનું છે? હું આર એમ એક્સ લઉં તો શું ચાલે ખરું? યસ, ચાલશે, ડેફિનેટલી ચાલશે. ઓકે, તો બી એક્સ લઈ શકો. ઓકે, હવે સપોઝ હું પીએમ એક્સ લઉં તો આર એમ કેટલું થશે? સાંભળો, એક રેખાખંડ છે, રેખાખંડ છે જેની અંદર હું તમને કહું કે આખી રેખાખંડ છવ્વીસ માપની છે, છવ્વીસ ટ્વેન્ટી સેવન માપની છે, અને એમાંથી આ જે લાલ ભાગ છે તે દસ માપનો છે, દસ સોળ, પણ આ દસની જગ્યાએ હું એક્સ લઈ લઉં છું, આ એક્સ છે અને આખું છવ્વીસ છે, તો કાળો ભાગ છવ્વીસ. તો સેમ વસ્તુ અહીંયા થઈ, સેમ વસ્તુ મેં અહીંયા કરી છે. તો આ શું થશે? છવ્વીસ માઇનસ એક્સ આર એમ. હવે તમે કહો કે મેં એક્સ જો આર એમ લીધું હોતે, અહીંયા એક્સ લીધું હોતે તો શું થતે? આ એક્સ થતે, આ છવ્વીસ માઇનસ એક્સ થતે, એનાથી જવાબ પર કોઈ ફરક પડતે નહીં. બંનેમાંથી કોઈ એક ટૂંકમાં એક્સ તમે લઈ શકો છો. ઓકે, હવે આપણે આગળ કેલ્ક્યુલેશન કરીએ. આર એમ બરાબર છે. ઓકે, આર એમ બરાબર થશે પીઆર માઇનસ પીએમ, મેં તમને સમજાવ્યું છે છવ્વીસ માઇનસ એક્સ. ઓકે, હવે ક્યુએમ સ્ક્વેરનું ફોર્મ્યુલા આવડે બધાને? મેં તમને ત્રણ સૂત્ર શીખવ્યા છે કે એક પીક્યુનું સૂત્ર, તો પીક્યુનું સૂત્ર આવશે પીએમ ઇન્ટુ પીઆર, જ્યાં ટચ કરે તે બાજુ અડધી, કર્ણને ટચ કરે. એ રીતે ક્યુઆરનું સૂત્ર આવશે R M into P R. Okay, Q M સ્ક્વેરનું formula છે પીએમ ઇન્ટુ એમઆર.
So this will be like this. હવે આની અંદર ક્યુએમની કિંમત બાર, જે મને ખબર છે, ક્વેશ્ચનમાં આપી દીધી છે. ક્યુએમ બરાબર બાર, this one this one Q M is equal to twelve, P R is equal to twenty six, અહીંયા ટ્વેલ્વ આપી દીધું છે, રાઈટ? ઓકે, હવે પી એમ બરાબર એક્સ અને આ છવ્વીસ માઇનસ એક્સ. તો જો તમે આને ઓલ્ટરનેટમાં લેતે, આર એમ બરાબર એક્સ લેતે તો બી એ જ થશે. જુઓ, એક્સ અહીંયા છવ્વીસ માઇનસ એક્સ, તો એનાથી જવાબ પર કોઈ ફરક પડતે નહીં. ઓકે ઓકે હવે અહીંયા આવી જઈએ આપણે બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, એક્સ ને છવ્વીસ સાથે છવ્વીસ એક્સ, એક્સ ને એક્સ સાથે એક્સ સ્ક્વેર. હવે દ્વિઘાત સમીકરણ બની જશે. એક્સ સ્ક્વેરને મેં આ બાજુ લઈ લીધું, છવ્વીસ એક્સને બી આ બાજુ લીધું, ચુમ્માલીસ એકસો તો પેલી બાજુ છે, એકસો ચુમ્માલીસનું પ્લસ સાઇન છે. હવે એકસો ચુમ્માલીસના જુઓ, અમે તમને ભાગ પાડી આપ્યું છે, તમે ટીમ જાતે બનાવો. મેં ભાગ પાડી આપ્યા છે, તમે ટીમ જાતે બનાવો. બે નવમ અઢાર, ત્રણ તાલી નવ, ત્રણ એકા ત્રણ. ઓકે, હવે ગુણાકાર કરો તો એકસો ચુમ્માલીસનો સરવાળો કરો છવ્વીસ. તો જો હું તમને ટીમ બતાવું છું, બે દુ ચાર દુ આઠ, ત્રણ તાલી નવ દુ અઢાર, અઢાર ને આઠ છવ્વીસ, બંનેનું sign minus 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 plus sign માઇનસનું, એટલે માઇનસ છવ્વીસ અને માઇનસ માઇનસ પ્લસ ગુણાકારમાં થઈ જશે. X common, x minus eight, eighteen into bracket x minus eight. આમાં મેં તમને ટેકનિક કીધી છે કોમનની, આનાથી ડિવાઈડ કરી દેવાનું, જે વધે તે બાર કોમન લખી દેવાનું, બ્રેકેટ આંખ બંધ કરીને કોપી કરી દેવાનો, કમ્પલસરી સરખો જ આવે, ચિંતા કરવાની નહીં. ઓકે, હું થોડું વ્યવસ્થિત બધું કરી દઉં એટલે તમને સમજ પડે. ઓકે, તો બંનેના બરાબર વારાફરતી ઝીરો લઈ લઉં છું, તો એક્સ બરાબર એટીન ઓર એક્સ બરાબર એટ. હવે આમાં આપણે એક કન્ડિશન જોઈએ ઉપર કે P M less than R M, P M નાનું છે, તો બે કિંમત મળી, એમાં આ હું અઢાર લઈશ, આ છવ્વીસ લે, અઢાર ને આઠ થઈ ગયું ને છવ્વીસ. પણ આમાં મારે આર એમ આ લેવાનું છે, મને કઈ રીતે ખબર પડે? તો ક્વેશ્ચનમાં કીધું છે P M less than R M. Okay, હવે આર એમ બરાબર આપણે શોધી લઈએ તો કિંમત મૂકી, that's eighteen, મેં તમને બતાવી દીધું. ઓકે ઓકે બરાબર છે. ઓકે, તો હવે એક્સની કિંમત મૂકી, એટલે આ તો એકચ્યુઅલી ફાઇન્ડ આઉટ કરવાની જરૂર બી નહોતી, કે જે મેં ધાર્યું છે તે મને મળી ગયું. ઓકે, હવે આર એમ બરાબર આ બે કિંમતો મેં શોધી આર એમની, પણ મને ખબર છે કે આર એમ બરાબર મારે અઢાર જ લેવું પડશે, કારણ કે મોટી સંખ્યા આર એમ માટે લેવાની, P M less than R M, એટલે પીએમ બરાબર આઠ, આર એમ બરાબર એટીન. કેમ? તો કે મને શરતો આપી છે, આ તમે જો સમજાવવા માટે લખ્યું, મને ખબર પડી જ ગઈ કે મારે આ અઢાર લેવું પડશે. ઓકે, હવે આગળ આવી જઈએ, પીક્યુ સ્ક્વેરનું ફોર્મ્યુલા લગાવી દઈએ. મારી પાસે બંને કિંમત છે, તો પીક્યુ એનું આનું વર્ગમૂળ લઈ લઉં છું, બરાબર છે. હવે આમાંથી જેની ટીમ બને તે બહાર આવશે. મેં નાના નાના ભાગ પાડી દીધા, તો કોની કોની ટીમ બને જુઓ, તો આ જેની ટીમ બને તેની પર ડોટ કરતા જવાનું, આ બે, આ બે, તો એક વાર બે બહાર આવી ગયો રૂટની, પછી આ બે, આ બે, તો એક વાર રૂટની બહાર આવી ગયો બે, તેર એમનો એમ, તો ફોર રૂટ થર્ટીન. ઓકે, હવે ક્યુઆર સ્ક્વેરનું formula R M into P R, R M into P R, એમાં હું કિંમતો મૂકી દઉં.
બરાબર છે? એના નાના નાના ભાગ પાડી દઉં. જેની ટીમ બને તે રૂટની બહાર આવે, જેની ટીમ બને તે રૂટની બહાર આવે, એટલે આ બે, આ બે, આ ત્રણ, આ ત્રણ અને તેર અંદર રહી જશે. તો મને મળી ગયું six root thirteen. Okay, so next અથવાનો જે દાખલો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, because દરેક વિડીયોને એક ટાઈમ લિમિટની અંદર એક નિશ્ચિત એમબીની સાઇઝમાં બનાવવાનો હોય છે, જેથી સોશિયલ નેટવર્કિંગ, વોટ્સએપ જેવી વેબસાઇટ, વેબસાઇટ, વોટ્સએપ જેવી એપ્લિકેશનમાં સેન્ડ કરી શકાય. તો નેક્સ્ટ જે સમ છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thanks for watching.